આ ભોણાને શિખર શું કોમ પડ્યું છે? બને એવી મોદા તો નહીં હોય ને? આટલો ઇમરજન્સી બોલાયો છે. એ ભોણા, ભોણા. અરે મામા, તમે આવો રા. અરે મામા, તમે એટલે ત્યાં જ તો ફોન કરીને બોલાયો છે મને. અરે ધેમા બોલો મામા, માર કાકો આપડી જશે. આ તો ચમ બોલાયો છે ઈ કે મને? અરે મામા, શું વાત કરું, માર કાકો રોજ પીને ઢેકુડી થઈ જાય છે. એટલે તે મને પીવા હાટુ ઠેઠ આટલી ભાઈ બોલાયો છે. અરે મામા, પીવા હાટુ નહીં, બંધ કરાવવા હાટુ બોલાયા છે. હવે મેં ચા ચાલુ કરાયું છે તે હું બંધ કરાવું? અરે મામા, હું એમ કહું છું કે તમે સમજાવો ઈને. ચો છે બનેવી? ઈ પડ્યા ખાટલામાં જો. ખરા બપોરે ટેકાઈને હુતા છે કે શું? અરે મામા, અત્યારે નથી પીધું, ઈ તો ખાલી રાતે જ પીએ છે. ભણા, તું હવે ટેન્શન ના લે, તારો મામો આવી ગયો છે. બે નંબરમાં ખકડાઈ નાખું, બે નંબરમાં તું જો ખાલી. બનેવી, એ બનેવી, કયો છે મારો હાહારો? હવે હાહારો નથી, હાળો શું હાળો, થોડુંક ઝૂમ કરીને તો ભાળો. ઓહો, તમે છો એમ ને? આવરા શું તપેલું આવે? હા તો નીકળો. હવે મને શોખે સુખું કહી ગયો, તમારે આ દારૂ નું શું કરવાનું છે? હવે દારૂ નું તો શું કરવાનું હોય, પીવાનું હોય, એનું કઈ શાક તો બને નહીં. હવે એમ નથી કેતો, આ પી પીને ધમાલિયા કરો છો. અમારી બેન નું તો ના વિચાર્યું, હવે આ ભોણિયાનું તો વિચારો થોડું. જો સાંભળો મારી વાત, તમારી બેન નું તમે વિચારો છો ને એટલે મેં એને અહીંયા મેલી હીરી, અને ભોણિયાનું વિચારવું હોય તો એને લઈ જો બ્રો. લો મામા પાણી. હવે નથી પીવું તમારા ઘરનું પાણી મારે. તો લાઈટ લાઈટ લઈ સારું.
Don't you worry.
પૈસા હું આલીશ, તમારા ઘરનું પાણી ના પીવું. હવે હું જઈ ભેહ પાણીમાં. હે બનેવી, આ ગાડી ચાર છોડાઈ તમે? એ ગાડી તો બરાક ઓબામા મને ગિફ્ટ કરી છે.
有人，
અરે ખાટલે બેહો મોમા. એટલે હાલ તો હું ખાટલા ઉપર બેઠો હતો, ખાટલો જમીનમાં બેસી ગયો કે શું? હવે ખાટલો જમીનમાં નથી બેઠો, તમે બેસી ગયા દારૂની અંદર. જો ભણા, તું દારૂ નું મિલ ટેન્શન, તારો બાપ છે ને હવે દારૂ હોઠે નહીં અડાડે. શું વાત કરો છો? એટલે મારા કાકો દારૂ નહીં પીએ એમ? પીશે ખરી, પણ અધર પીશે. હવે તમે ખાટલે બેહો સોના મોના. આ ખાટલો પણ ઘડીક ઘડીક હું સોચમ જાતો રહેશે.
જો મારા હાડા તો જોવો બની ગાળ ના બોલતા નકા મેળ નહીં આવે. હવે ગાળા નથી બોલતો, પૂરું વાપરો તો ખરી. હું એમ કહું છું કે હું મરી જઉં ને તો મારી વાચા કોકના દાન કરી દેજો. વાહ બનેવી વાહ, ઘણાના દારૂ પીને ગાળા દીતો સાંભળ્યા છે, તમે તો જેવી બેઠી વાતો કરો છો. અરે આ તો માણસ મને સમજતા નથી, નકા હું લાખ રૂપિયાનો માણસ છું. ભંગારના ભાવે આલો ને તોય કોઈ લે એમ નથી. તો ચૂપ થા, લપકો ના કે નોના મોટા, નકા લાફડા બો જોઈશે. મારા હાડા તમે મારી વાત સાંભળો. હા બનેવી ફરમાવો. જોવો મારી વાત છે, જેને નાખો ને એને એટલું કહેજો કે મારી વાચા છે ને સવારના ચાર પેક નાખે ને પેટમાં પછી જ ખુલશે, કહી દઉં છું. બનેવી તમે તો દોન કરીને ચિયાકને દેવાદાર બનાવશો બ્રો. હવે એક પર્સનલ વાત કેવી છે, ઓરા આવો ભેટાને કોણ હોય છે, અમુક કમેટા કરશે મોઢું ચા હોય છે, પણ કોણ તો હોય છે ને. ઓરા આવો. હા બની બોલો. હોઈ જા સોનું માનું ગોદડું ઓઢીને, નકા લાપડાબુ પડશે ખોન ખજૂરા. બનેવી ના હોત તો ડાલાનું ડમ્ફર છોડીને મારી નાખો. હારું બનેવી હાસવીન રહેજો, હવે હું જઉં છું. હે અલ્યા હું શું કહું છું, પસાડ ભાગશે આપરો? પસાડ તો તમે કેતા હોય તો ભાગ આપરો. હારું મામા હવે તમે નેકળો ના છો ને? આયો દારૂ નો દુશ્મન. ઓવા ભણા હાસવીન લેજો હો. હારું મામા આવજો હો. હવે આબાની ચા વાત કરે છે, હું તો એમ કહું છું પાંચ દાડા પડ્યો રહું હોય ધોમા નાખીને મજા આવી હોય મને. અરે મામા મમ્મી નો ફોન આવ્યો તો કે જીરું વાઢવા જવાનું છે, પણ અમારે તો એડા વાયા છે. ઈ એડા નું જ કેતો તો ભૂલી ગયો, જીરું બોલાઈ ગયું. હારું હેડો હું જઉં છું હો. એ મામા હાસવીન જાજો ને બધાને રામ રામ કે જાવ. હારું ભણા હું જઉં છું હો. મામા હાસવીન જાજો હો. આ ભણો શિખર ચમ ચેડે પડ્યો છે? એટલે પૈસા આલવાનું ભૂલાઈ ગયું એટલે. લે ભણા પાંચસો રૂપિયાની પીપર ખાધે. હારું મામા હાસવીન જાજો હો. પૈસા આલવામાં થોડુંક મોડું છું હોત તો આ ભણા એના મામાના ફોદા કાઢી નાખો.